પોરબંદરના BAPS સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અન્નકૂટ ઉત્સવ યોજાયો હતો, જેમાં એક હજાર જેટલી વિવિધ વાનગીઓનું દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દર્શનનો લાભ લઈ મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પોરબંદરના ખીચડી પ્લોટ ખાતે BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પણ નૂતન વર્ષ નિમિત્તે ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરાયું હતું. ઠાકોરજીને નવું ધાન અર્પણ કરવું અને પછી તે ધાન આરોગવું તેવું મહત્વ રહેલ છે. ત્યારે અન્નકૂટ ઉત્સવમાં હરિભક્તો પોતાના ઘરેથી બનાવીને વિવિધ વાનગીઓ લાવ્યા હતા, તેમજ કેટલીક વાનગી મંદિરમાં બનાવવામાં આવી હતી. એક હજાર જેટલી નાની મોટી વાનગીઓ, જેમાં મિષ્ટાન, ફરસાણ, બેકરીની આઇટમ, અનેક પ્રકારના જ્યુસ, ફ્રૂટ્સ અને શાકભાજીઓ સહિતની વાનગીઓ ધરવામાં આવી હતી. ઉપરાંત મમરા, ફ્રેમ્સના તોરણ સહિતની ચીજો બનાવી દર્શન યોજવામાં આવ્યા હતા. આ મંદિર ખાતે સવારે સાડા દસથી સાડા અગિયાર વાગ્યા સુધી અન્નકૂટ ઉત્સવનું સભા યોજાઈ હતી અને સાડા અગિયારથી બાર સુધી થાળગાન યોજાયા બાદ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સાંજ સુધી હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.